જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મોટા મિયા માંગરોળના સજ્જાદા નસીન હાજી પીર સૈયદ નિઝામુદ્દીન ચિશ્તી બાવા સાહેબનો ઉર્સ અને ગુરુ પૂર્ણિમાની ઉજવણીની. જી હા, છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદા નસીન હાજી પીર સૈયદ નિઝામુદ્દીન ચિશ્તી બાવા સાહેબનો અડસઠમો ઉર્સ અને ગુરુ પૂર્ણિમાના સમન્વય નિમિત્તે શ્રદ્ધાળુઓનો ઘોડાપૂર ઉમટ્યું હતું. ઘેર ઘેર ગાયો પાળવાના ઉપદેશક, કોમી એકતાના હિમાયતી, એક સંપીના ચાહક એવા મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદા નસીન સૈયદ હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબનો અડસઠમો ઉર્સની પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબના હજારો ભક્તો છે, જે આ ઉર્સના મેળામાં ઉમટતા હોય છે અને પોતાના પીર ગુરુ એવા બાબા સાહેબની શાનમાં ભજનની અને કવ્વાલીની રમઝટ બોલાવતા હોય છે. ત્યારે યોગાનુયોગ એક તરફ ઉર્સનો પ્રસંગ અને સાથે આજે ગુરુ પૂર્ણિમા પણ છે, ત્યારે આજના દિવસે શિષ્યો ગુરુના શરણે જતા હોય છે અને એટલે છોટાઉદેપુર ખાતે હાજી પીર નિઝામુદ્દીન બાબા સાહેબની દરગાહ ખાતે તેમના સેંકડો અનુયાયીઓ ઉમટ્યા હતા. આજે સંદલ અને કાલે બાવીસમીએ ઉર્સની હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર ઉજવણી થવાની છે, જેમાં પણ હજારો હિન્દુ મુસ્લિમ ભક્તો મુરીદો ઉમટશે. જેમના રહેવા જમવા માટેની પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ છોટાઉદેપુરના ભગત પરિવાર અને યુવા સામાજિક કાર્યકર પરવેઝ મકરાણી દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. સંદલ શરીફ અને ઉર્સ શરીફમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મુરીદો જોડાશે, તો એક તરફ ભજન મંડળીઓ દ્વારા ભજનની રમઝટ, તો બીજી તરફ કવ્વાલો દ્વારા કવ્વાલીનો જલસો એક જ સંકુલમાં જોવા મળશે. ત્યારે બાબા સાહેબના ઉર્સની સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણીને લઈને તેમના ભત્રીજા કદીર મિયા પીરઝાદા બાબા સાહેબે શું કહ્યું, આવો સાંભળીએ.
આજે છોટાઉદેપુર ખાતે હઝરત નિઝામુદ્દીન ચિશ્તીનો અડસઠમો સંદલ ઉર્સ ઉજવાઈ રહ્યો છે. એ પ્રસંગે જોગાનુજોગ આજે ગુરુ પૂર્ણિમા પણ છે, એટલે અમારા ચિશ્તિયા મંડળના ભક્તો અહીંયા પધાર્યા છે. એમણે નિઝામુદ્દીન બાબાના દરબારમાં ગુરુ પૂર્ણિમા કરી. સાંજે રાબેતા મુજબ સંદલ અને આવતીકાલે ઉર્સ ઉજવાશે.
દૂર દૂરથી નિઝામુદ્દીન બાવાના આશિકો, એમના મુરીદો, એમના ચાવાવાળા આવ્યા છે, આવવાના છે. એમને માટે અહીંયા નઝર નિયાઝનો પ્રોગ્રામ છે. લોકો સંદલ ચડાવશે, કાલે ઉરસ ઉજવશે. અહીંયા આ કામમાં બધા જોડાયા છે. હઝરત નિઝામુદ્દીન દરગાહ કમિટીમાં એમના ભગત પરિવારના લોકો, ગામના લોકો અહીંયા પૂર્વ તૈયારીમાં અમારા મુરીદોને રહેવાની તકલીફ નહીં પડે એટલે પરવેશભાઈ અમારા, એ પણ નિઝામુદ્દીન બાવાના આશિક છે, એમણે પણ અહીંયા ખૂબ મદદ કરી, બહારનું લાઇટિંગ કર્યું. અને સૌથી મોટી વાત, આ ગાદીનો મોટો છે હિન્દુ મુસ્લિમ એકતા અને ઘેર ઘેર ગાય પાળો અને ભગતોને અને લોકો જે અહીંયા આવે છે એને વ્યસન મુક્તિથી દૂર રાખવાનું છે. ગુજરાતમાં દાદા કયામુદ્દીન ચિશ્તી એકલબારાથી લઈને અમારા વડવાઓ અલગ અલગ જગ્યાએ આ કામ કર્યું છે અને અડસઠ વર્ષથી હઝરત નિઝામુદ્દીન બાવાનો ઉરસ છોટાઉદેપુરમાં ઉજવાઈ રહ્યો છે. ખૂબ લોકોની, ભક્તોની ભીડ જામી છે અને હું તમામને આ પ્રેમનો, એકતાનો સંદેશો આપું છું કે જે મોટા મિયા માંગરોલ ગાદીનો સંદેશો છે, કોમી એકતા, ભાઈચારો, ઘેર ઘેર ગાય પાળો અને વ્યસન મુક્તિ કરો અને સમાજમાં, દેશમાં પ્રેમ આપો. અને અહીંયા દુઆ ગુજારીએ છીએ કે આ દેશની પ્રગતિ થાય, દેશમાં એકતા થાય અને દેશમાં સૌ એક સંપી થઈને હળીમળીને રહે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.